જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક જીરું છે કે જીરાના પણ ઘણા એવા પ્રકાર આવે છે મિત્રો, પણ આજના વિડીયોની અંદર આપણે ઘોડા જીરું, નામ તો ઘણા છે મિત્રો, 3 થી 4 એવા નામ છે મિત્રો, પણ આપણે ઘોડા જીરું જે છે એનો આપણે ઉપયોગ કરીએ તો આપણને કેટલા ફાયદાઓ મળી શકે. તો સૌથી પહેલાં તો ઘોડા જીરુંનું આપણે વ્યવસ્થિત રીતે જો એની ઓળખ હોય અથવા તો જો બીજું નામ જો એને આપણે જાણવું હોય તો એ છે મિત્રો ઈસબગુલ વનસ્પતિ, બરોબર છે. ઈસબગુલના આપણે ફાયદાઓ તમે જોયા પણ હશે અથવા પ્રેક્ટિકલી કદાચ તમે અનુભવ પણ કરી ચૂક્યા હશો, પણ આજના વિડીયોની અંદર આપણે કંઈક નવું એના વિશે આપણે માહિતી મેળવવી છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો કદાચ તમને આયુર્વેદિક ઔષધિઓ અને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો જરૂરથી આ ચેનલને જોડાઈ જજો. તો હવે શરૂઆત કરીએ કે ઈસબગુલ જે છે એ આપણને કેટલા ફાયદાઓ આપી શકે અથવા તો એના ગુણધર્મ કેટલા કેટલા છે, તો એનો પણ આપણે ખ્યાલ હોવો જરૂર છે. તો એની અંદર છે મિત્રો એ ગ્રાહી પણ છે, શીતળ પણ છે અને રેસાયુક્ત પણ છે, અને એ ખાસ કરીને મરડા માટે એક ઉત્તમ ઔષધિ છે મિત્રો એ ઈસબગુલ, બરોબર છે. એને આપણે ઘોડા જીરું પણ ઓળખીએ છીએ. તો મરડા માટે ખૂબ અતિ ઉત્તમ એક ઔષધિ છે. જો કદાચ તમને આ સમસ્યા સર્જાય ભવિષ્યની અંદર તો તમે ચોક્કસપણે આ ઈસબગુલનો તમે ઉપયોગ કરી શકો, બરોબર છે. હવે શરૂઆત કરીએ કે કઈ બીમારીની અંદર એનો આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ જેથી કરીને એ બીમારી આપણા શરીરમાંથી ટૂંક સમય માટે એની અંદર આપણે રિકવરી મળી શકે, બરોબર છે. તો આ વિડીયો થોડું ધ્યાનપૂર્વક જોઈ લેજો જેથી કરીને આપણે સમય જતાં ઈસબગુલનો આપણે ખૂબ વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કરી શકીએ. તો હવે સૌથી પહેલાં તો આ પેશાબ સંબંધી, બહુમૂત્ર સંબંધી કદાચ તમને તકલીફ થતી હોય, બરોબર છે, કોઈ પણ મોસમ આધારિત, તો તમે ઈસબગુલની ભૂકી, બરોબર છે, 1થી 2 ચમચી તમે લઈ લો અને ત્યારબાદ તમે સવાર, બપોર અને સાંજે એની ફાંકી મારી દો અને ત્યારબાદ તમે હલકું ગરમ પાણી એની ઉપરથી તમે પી શકો. તો તમને જે બહુમૂત્ર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે, બરોબર છે. એટલે તમારે કોઈ ગોળીઓ લેવાની પણ જરૂર ના પડી શકે. તમે 1થી 2 દિવસની અંદર તમે આનો આ રીતે જે ઉપયોગ કરશો સવાર, બપોર અને સાંજે, તો તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને ચોક્કસપણે મળી શકશે. હવે બીજા નંબરે એ છે કે મિત્રો, ઘણી વખત આપણે પેટની શુદ્ધિ થતી નથી, અનાજ લઈએ, બરોબર છે, પણ ઘણી વખત આપણે ભૂલ કરતા હોઈએ છીએ કે એવા સંજોગો સર્જાય, સમય સર્જાય તો આપણે ભૂખ લાગે છતાં પણ આપણે ટાઈમ મળતો નથી, જેથી કરીને આપણે લેટ ભોજન કરીએ, જેથી કરીને એ જે ડાયજેશન સિસ્ટમ છે એ થોડી મંદ પડી જાય, જેથી કરીને આપણે પેટની અંદર થોડા ઘણા અંશે ગડબડ ગોટાળા આપણને પ્રેક્ટિકલી અનુભવ તો થાય જ છે. તો પેટની શુદ્ધિ જો રાખવી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ ઈસબગુલનો તમે ઉપયોગ કરી શકો. તો એની અંદર તમે આ જે ભૂકી છે એને રાત્રે પલાળી દો અને એની અંદર તમે એક ચમચી બદામનું તેલ નાખી દો અને ત્યારબાદ એની અંદર થોડું ઘણું અંશે તમે સાકર પણ નાખી શકો. તો એ રીતે જો તમે એનું સેવન કરશો, સાકર, બદામનું તેલ અને આ ઈસબગુલની ભૂકી, બરોબર છે, એ મિક્સ કરી દો, એક એક ચમચી અથવા અડધી અડધી ચમચી પણ તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને પેટની શુદ્ધિ ના થતી હોય તો એની અંદર પણ તમને ટૂંક સમયમાં થોડા દિવસોની અંદર તમને પ્રેક્ટિકલી અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે અને તમે એનો ઘરે બેઠા જ આ રીતે પણ તમે ઉપયોગ કરી શકો. હવે ત્રીજા નંબર એ છે કે મિત્રો, એનો ઘણી વખત આપણે રક્ત પ્રદરની સમસ્યા થતી હોય, રક્તાતિસાર થતો હોય, બરોબર છે, રક્ત પ્રમેયની સમસ્યા થતી હોય, એટલે કે લોહી પડવું, બરોબર છે, તો એની અંદર પણ તમે આ ઈસબગુલનો તમે ઉપયોગ કરી શકો. તો એવા સંજોગોની અંદર આપણે ઉપયોગ કઈ રીતના કરી શકીએ? તો એવા સંજોગોની અંદર તમારે એક ગ્લાસ પાણી લેવાનું, એક ચમચી એની અંદર ભૂકી નાખી દો, એને ઉકાળો અને ત્યારબાદ એની અંદર સાકર નાખી અને જે તમે પીવાથી આ જે રક્તાતિસારની જે સમસ્યા થઈ રહી છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ટૂંક સમયમાં મળી શકશે. એટલે ઈસબગુલ જે છે એ ખૂબ અસરકારક એક ઔષધિ છે. એની ફક્ત એની આપણે ભૂસીનો ઉપયોગ કરી શકીએ, બરાબર છે. તો ચોક્કસપણે તમે આ રીતના તમે ઉપયોગ કરી શકો. કદાચ તમને આવા સંજોગો તમારા શરીરની અંદર લક્ષણો દેખાય તો બેશકપણે તમે એનો ઉપયોગ કરી શકો. હવે બીજા નંબર એ છે કે મિત્રો, મળની શુદ્ધિ માટે પણ આપણે આ ઈસબગુલનો ઉપયોગ કરી શકીએ. તો એક ચમચી એની ભૂકી લઈ લો, બીજા નંબર એક ચમચી સાકર લઈ લો અને દૂધમાં નાખી એનું પીવાથી એની અંદર પણ તમને પ્રેક્ટિકલી અનુભવ તમને ચોક્કસપણે મળી શકે. હવે બીજા નંબર એ છે કે ધાતુની પુષ્ટિ, એટલે ધાતુ વિકાર જો આપણા શરીરની અંદર થાય તો એની ધાતુ પુષ્ટિની અંદર પણ આપણને રિકવરી આ ઈસબગુલ આપી શકીએ છીએ. તો એવા સંજોગોની અંદર તમારે એલચીના દાણા લઈ લેવાના, 2થી 3, તમે 3થી 4 પણ તમે લઈ શકો. ત્યારબાદ એક ચમચી એ ઈસબગુલને ભૂકી લઈ લો અને ત્યારબાદ સાકર નાખી રાત્રે પલાળી રાખો અને સવારે જો પીવાથી ધાતુ પુષ્ટિ એની અંદર તમને એની પ્રેક્ટિકલી અનુભવ પણ તમને મળી શકશે, ધાતુની વૃદ્ધિ પણ થઈ શકશે.
તો ઈસબગુલ ખૂબ એક આયુર્વેદિક ઔષધિ અને અસરકારક એક આપણને આપી શકે છે. હવે બીજા નંબર છે કે સૌથી અગત્યનું આપણે સૌથી પહેલાં વાત કરી કે મરડા માટે એ ખૂબ અતિ ઉત્તમ એક ઔષધિ છે. તો મરડાની સમસ્યા થાય તો એવા સંજોગોની અંદર તમારે એક ચમચી ઈસબગુલની ભૂકી લઈ લેવાની અને સાકર નાખી દો એક ચમચી અને પ્લસ એક ગ્લાસ તમે દૂધ નાખી દો, એની અંદર મિક્સ કરી દો અને ત્યારબાદ તમે રાત્રે એને પલાળી રાખો અને એનું પીવાથી તમે જે મરડાની જે સમસ્યા થઈ રહી છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને ઈસબગુલ એનો ઉપયોગ આપણે કરીએ તો આપણને કઈ બીમારીઓની અંદર રીતના કઈ રીતના કરી શકાય એના વિશે મારે તમને આજના વિડીયોની અંદર માહિતી આપવી હતી. આ માહિતી તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ લખી મોકલજો. તો મળી કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.